હે કયો તો સોનારણ તમને ચૂડલો ઘડાવી દઉં અને કયો તો રે હીર લે મઢાવું. ઓહો, કયો તો સોનારણ તમને ચૂડલો ઘડાવી દઉં અને કયો તો રે હીર લે મઢાવું. અરે સોના ચાંદીનું હું રે શું રે કરું, મને જોઈએ મારો મુરલી વાળો કાન. હું તારી અદલ સોનારણ, અદલ સોનારણ, બદલ સોનારણ, સોનારણ કાળજાનો કટકો રે મારી અદલ સોનારણ.
રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો I hope કે તમે બધા મજામાં છે અને વ્લોગની શરૂઆત કરીએ. આજ મોડેકથી કર્યો તો જોતા રહીજો અને થોડુંક ટાઉનનું દ્રશ્ય દેખાડી અને આજુબાજુમાં ટાઉનના બધા એરિયા થોડાક બતાડી, તો જોતા રહીજો અને વોચ કરજો. નવી નવી ક્લિક લઈને આવી. જય માતાજી. આ ગાડીઓ ધોવાની છે આ બાજુ, એમાં ગાડી અંદર જવા દે એટલે ધોવાઈ જાય. ટ્રાફિક અટાણે સારી છે. છોકરા છૂટે ને અટાણે બધાને છૂટવાનો ટાઈમ થઈ ગયો. બધા કામેથી છૂટતા હોય એટલે લગભગ 2-2:30 વાગ્યાથી ચાલુ થઈ જાય ટ્રાફિક. પછી આ રીતના જ ટ્રાફિક રહે. આ રીતના આ ટાઉનમાં જાય રસ્તો leicester city સેન્ટરમાં અને ત્યાંથી આપણે ઘેર જવું હોય. હવે ઇન્ડિયામાં મેં લગભગ બંધ થઈ ગયો, એવું જરૂરી છે પાછી, પણ આવું કંઈક છે. મકાનો આવા હોય આપણે ઇન્ડિયામાં, ગામડામાં જે ઘર હોય ને એ રીતના. બાકી ટાઉનમાં હોય બધા એ મોટી મોટી બિલ્ડિંગોના. બાકી આ જે ગામડામાં અને લોકલ આજુબાજુમાં તો આ રીતના જ ઘર જેવા ઘર હોય. આપણે ઇન્ડિયામાં ખોરડા હોય ને જે મકાન એ રીતે. પેટ્રોલ સ્ટેશન છે.
ટ્રાફિક લાઇટ બધા ઊભું જ પડે, આમ હાલે જ નહીં કંઈ. રેડ લાઇટ હોય એ વખતે ગ્રીન થાય પછી જ જાય બધા. આ રીતના ઘર હોય બધે, જુઓ એક એક જ ઘર. કંઈક કોમ્યુનિટી સેન્ટરનું કંઈક છે હબ. આ બોર્ડ છે, દેખાતો હોય કે નહીં ખબર નહીં. વરે ટ્રાફિક લાઇટ આવી ગયો. જરીક હાલે તો ટ્રાફિક લાઇટ, જરીક હાલે તો ટ્રાફિક લાઇટ. આ બાજુ કંઈક Park જેવું.
Rerouting.
હા,
You save 3 minutes via Ethel Road, Leicester and avoid traffic building up on your route.
Okay. Traffic તો અટાણું હોય જ નહીં કે ટેન્શન નહીં લેવાનું. તો આવું કંઈક છે. અને ટ્રાફિક આ રીતના ઘણી ઘણી ઊભી રહેતી હોય ને ચાલુ હોય ને એવું હોય બધું. રેડ લાઇટ હોય એટલે ઊભી રહી જાય બધી ગાડીઓ. જ્યાં રેડ લાઇટ છે આગળ થાય ગ્રીન, જો યલો થઈ ને ગ્રીન એટલે બધા જાય.
In a quarter of a mile, turn right onto A4.
અટાણે આખામાં ટ્રાફિક જ હોય, બધે ટ્રાફિક છે. આ હોલિડે ઇન હોટલ છે, મોટી છે જબરજસ્ત, ટાઉનમાં છે હોલિડે ઇન હોટલ. દેખાતી છે થોડી થોડી ગ્રીન અક્ષરમાં તમને. આ રીતના હોય બી મોટી મોટી બિલ્ડિંગ હોય, બાકી તો ઝીણકા ઝીણકા ઘર જ હોય. આ ટાઉનમાં જ છે, બહુ મોટી જૂની હોટલ છે. અટાણે તો આ બહુ ટ્રાફિક જ હોય.
જવાનું હોલિડે ઇન હોટલ. આ બીજો બોર્ડ આવ્યો એનો. આથી અંદર એને પાર્કિંગમાં જવાય, આપણે પાર્કિંગમાં નથી જવું. બાકી એવા ટાઉન જ છે બધું અંદર. આપણી એક બે વિડિયા હે ટાઉનના ઘણા બધા.
Use the right lane to turn right onto A47, St. Nicholas Circle. Then use the left lane to exit left to Peacock Lane.
આ બાજુ town, આ બધું
Use the left lane to exit left to Peacock Lane. Then turn right onto Southgates.
આ બધી મોટી મોટી Building ટાઉનમાં જ હોય, બાકીની જે અંદર લોકલ હોય બધા ઝીણકા જ ઘર હોય.
Turn right onto Southgates. Then turn left onto Friar Lane.
આ બધું ટાઉન, આ બાજુ જાય એ ટાઉન છે બધું. આમાં જ કંઈક આવી બિલ્ડિંગ હોય, બાકી તો ઝીણકા ઝીણકા ઘર હોય.
Turn left onto Friar Lane.
હા,
In 700 feet, turn right onto Berridge Street.
આ બધું Town છે, આમાંથી ટાઉનમાંથી જ જવાય.
Then turn left.
જો ટાઉનમાં અટાણે ટ્રાફિક ન હોય, રાતના બહુ હોય ટ્રાફિક, કેમ કે બધા મોજ શોખ કરવા આવતા હોય તો કોઈ નાઇટ ક્લબમાં આ ને તે બધા શોખીન હોય. આ રીતના ટાઉનની ગલીઓ હોય ઝીણકી ઝીણકી,
Turn right onto Berridge Street. Then turn left onto Millstone Lane.
એક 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 ગાડીઓ નીકળે હગે, એટલે એમાં One way જ વધારે હોય. જ્યાં આ બાજુ હાંભે વન વે છે તો હાંભે આપણી ન જઈ ગઈ. જ્યાં આ રીતના ગલીઓને ઘૂસ્યું જોઈ.
Turn left onto Millstone Lane. Then turn right onto Bowling Green Street.
પાછું વળે અહીંથી લેફ્ટ કરવાને આવ્યું. આ મેન ટાઉન છે લેસ્ટરનું.
Turn right onto Bowling Green Street.
આપણે હાલે નહીં આવ્યા, ગાડી લઈને આમાં નથી આવ્યા, કોઈ દી નથી ઉતાર્યો, તો તમે જુઓ.
Then turn right onto Welford Place.
આ પણ અમુક વિસ્તારમાં આપણે ગાડી આ ન લઈને જઈ શકીએ કે જસ્ટ ટેક્સી જ જઈ શકીએ. બાકી અમુક રસ્તા છે એ એલાઉડ કરે તો આપ ટમટમ Use કરીએ તો ઇઝી પડે.
Turn right onto Welford Place. Then turn left onto Wellington Street.
એ આ કાન જ પકડાય છે, વાંથી જ કાઢ જવાના હતા, વાં જ નીકળે તો હું લીધું હોત તો
Turn left onto Wellington Street.
વાંધો ને. આ ટાઉનમાં આપણે ફેરાઈ ગયું. જો અટાણે બધા એવું છૂટ્યા, એ બધા ઘેર જાય હો હો ને.
In 900 feet, turn left onto Dunkirk Street.
હે ટેક્સી આ આવ્યું, ટેક્સી હોય બધી, જા પડી લાલ પર ટેક્સી છે. ટેક્સી ઠેક ઠેકાણે પડી હોય, ઓલી ગમતી આવે બ્રેક કરજે.
આ બે વ્હાઈટ લીટા હોય આગળ, તમને નહીં દેખાતા, ગાડીનો મોરો આવે કોઈને ખબર પડે. બે લીટા હોય વ્હાઈટ, એમાં આપણે ઊભું રહી જવું પડે. એ સાંભેવાળાનો ટર્ન હોય.
Turn right onto A594, St.
આથી લંડન રોડ ચાલુ થઈ જવા. આ બિલ્ડિંગ કેવડી છે, જબરજસ્ત છે ને.
George's Way.
બે મોટી મોટી બિલ્ડિંગો છે. આ
Then use the left lane to stay to the left to A6, London Road.
જો, હા મોટી જ છે ને building,
Use the left lane to stay to the left to A6, London Road.
અહીંયા દેખાતી છે તમને. આ મોટી બિલ્ડિંગો છે બે ટાઉનમાં. બાકી બધી આ હે રેલવે સ્ટેશન લેસ્ટરનું. આ રેલવે સ્ટેશન છે. અહીંયા માણસો રેલનો ઘણા ઉપયોગ કરે. રેલવે સ્ટેશન છે મોટું અને ટેક્સી જ અંદર જે હગે ત્યાં લોકલ ગાડીઓનો જ. આ ટેક્સી નીકળી ને, આ ટેક્સી નીકળી, ટેક્સી જ જે હગે. અને આ બધી ટેક્સી અહીંયા લાઈનમાં ઊભી હોય. આ ટેસ્કો છે અને આ રીતના અટાણે જો બધા નીકળે પડી એવું. હાંજ પડે ને આ બધા જાગે ને આપણે હાંજ પડે એટલે ઘેર ભાગીએ. આ લોકોનું ઊંધું ખાતું હોય બધું. ને આ બધી રેસ્ટોરન્ટ છે, એ
In a quarter of a mile, turn left onto Evington Road.
ખાવા પીવાને બધા છે રેસ્ટોરન્ટ વધારે આ બાજુ મેઇન રોડ ઉપર. આ લંડન રોડ છે, આ લંડન રોડ કહે છે. તો આવું કંઈક છે leicester ટાઉન. છોકરા આડા પડે જો ધોળે, યંગ છોકરાનું કંઈ નક્કી નહીં. અને અહીંયા બસ સ્ટોપ છે. બસ સ્ટોપ તો ઠેક ઠેકાણે હોય આવે એ રીતના હે. આ બધી ખાવા પીવાની વધારે અહીંયા દુકાનો છે. અહીંયા ચોકોબેરીની છે બધી દુકાન. આ ડિઝર્ટની છે, આમ છે. એટલે લગભગ અહીંયા હે ને કોનક ને જા કોનક ને એ પણ એ જ છે બધી ખાણીપીણીની. ટર્કીશ ને ઓથેન્ટિક ટર્કીશ ક્યુઝન કોનક બાજુમાં કરો તમને દેખાય આ કોનક. આ બધી ખાણીપીણીની દુકાન છે જો અંદર બધા બનાવે શેફુ જો અહીંયા હાંભા માણસો બધા અહીં ખાવા પીવા આવતા હોય આ રીતના મસ્ત. તો આ બધી લગભગ ખાવ ગલી છે, આપણે કહીએ ને ખાવ ગલી એ રીતના હે. ખાવ ગલી ઇન્ડિયામાં હોય એ આ leicester લંડન રોડ ઉપર વધારે ને ગ્રીનલેન્ડ રોડ ઉપર એ છે લોકલ બધી.
Turn left onto Evington Road.
આ પછી એવિંગ્ટન રોડ આવી જાય આથી.
આ બધા ટ્રાફિકવાળા એરિયા બધા. અટાણે તો ઓછી ટ્રાફિક છે, નકર તો પગ મૂકવાની જગ્યા ન હોય ક્યારેક ક્યારેક તો એટલી ટ્રાફિક હોય.
In a quarter of a mile, turn left onto B6416, East Park Road.
East Park Road. હા, આપણે ત્યાં આવે અહીંથી ને તો મારી બાજુ આવે એ બસ આ બાજુથી જ આવે લગભગ તો વધારે તો. અમુક બસના એરિયા હોય નક્કી કરેલ, એ એરિયા ઉપરથી જ નીકળે. રેડ લાઇટ થઈ ગઈ એટલે ઊભું રહી જવાનું આપણે, એમાં ન કંઈ કરવાનું જ નહીં, બ્રેક મારી જ દેવાની. જો રેડ લાઇટ થઈ ગઈ ના, ઈસ્ટ પાર્ક રોડ આવી છે આગળ, લેફ્ટ કરી આગળ. આ બીજી ટ્રાફિક લાઇટ હતી. આ કંઈક દુકાન છે આવી, વન સ્ટોપ દુકાન છે. આ રીતના હોય બધો માલ સામાન જો ખુલ્લો જ પડ્યો. અહીંયા કયું કાચ છે ખાલી, આ રીતના કાચ જ હોય, બાકી કંઈ બીજું દિવાલ કે નથી હોતી. તો આ રીતના રહેતી, પછી આ રીતના પડ્યું હોય, દુકાન બંધ કરીને વ્યા જાય. વન સ્ટોપ છે આ દુકાન. ઘણી આવી મોટી મોટી દુકાનો છે. તો આ રીતના ખુલ્લી જોઈ બધું આ પડ્યું હોય આ રીતના. જો તેલના ડબ્બા પડ્યા ને વેજીટેબલ ઓઇલ ને પાણી ને ક્રિપ્સ ને ક્રિપ્સ ઓલી હાંભી પડી. આથી આગની લેફ્ટ કરીએ એટલે ઈસ્ટ પાર્ક રોડ આવે છે.
Turn left onto B6416, East Park Road.
East Park Road આવે છે, ઈસ્ટ પાર્ક રોડ છે.
Turn right onto Chesterfield Road.
આવી રીતના હોય બધાય રોડ રસ્તા ટાઉનના અને લોકલ ગીચવાળો જી કે ટાઉનમાં તો બધા એ રીતના જ હોય. આપણે સિટી સેન્ટરમાં ત્યાં કી વધારે ટ્રાફિક હોય એ રીતના અહીંયા ટ્રાફિક આ રીતના વધારે હોય ટાઉનમાં. બાકી તો ગામડામાં થોડીક ઓછી હોય. જો એ મકાનો આ ચાલુ થઈ ગયા આવા જીનકા જીનકા આવવા. ત્યાં ટાઉનમાં જે બિલ્ડિંગો વધારે ઊંચી મોટી
Turn right onto Chesterfield Road.
એ બસ આ રીતના જ આવતા રહીએ. કાંક કાંક જોવા જડે મોટા, બાકી તો બધા જ આ રીતના ઘરું હોય.
In 1.4 miles, turn left onto Goodwood Road.
આ રીતના ઝીણકા ઝીણકા ઘર આવતા રહે બધા, લગભગ આ રીતના જ ઘર હોય. વધારે તો ટાઉનમાં જ છે. એ ઓફિસો હોય ને બધી, કે ઓફિસ હોય, પછી કોઈ હોટલ હોય કે ઓલી હોલિડે ઇન હોટલ આવી હતી ને, એ હોટલ બધી એ બાજુ વધારે હોય. ને સ્ટુડન્ટના જે રેસિડેન્ટ બધા એ છે, મોટી મોટી બિલ્ડિંગમાં રહેતા હોય. સ્ટુડન્ટના છોકરા જે છોકરીઓ ભણવા અહીંયા આવતા હોય બધા એવા એરિયામાં, તો એ ત્યાં મોટી મોટી બિલ્ડિંગ વધારે હોય. આ બાજુ આ પાક ફૂડ છે, શોપિંગ સેન્ટર છે, બધું જડે આ પાક ફૂડમાં. ને ફાલ્કન, ફાલ્કન આ સાઈડ છે, પણ અંદર થોડુંક ઓલી બાજુ આવી જાય. આ પાક ફૂડ છે, એવું છે. જો આજનું વેધર મસ્ત હે. અટાણે કંઈક આવું તડકી નીકળી હાંજ પડીને, અટાણે 7 જેવું વાગ્યું. તો હલો, આજનો વ્લોગ આજ રાખીએ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આજનો વ્લોગ એટલો જ રાખીએ. તમે તમારું ધ્યાન રાખજો. પાછું નવું કંઈક લઈને આવી. આજે આ ઝીણકોક વ્લોગ બનાવ્યો હતો, થોડું ઘણું કીધું હતું, બધું ટાઉનમાં ને રસ્તા ને રોડ ને બધા બતાવ્યા. પાછું નવું લઈને આવીશું. તો તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.